નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2025ને વાર મંગળવાર. આજે આપણે ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ ઘઉંની બજાર સ્થિર જોવા મળી રહી છે. સામાન્ય વધઘટ આજે પણ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે, પરંતુ કોઈ તેજીની આશા રાખવી નહીં. આ મુજબ 500થી લઈને 600 વચ્ચે બજાર ચાલે. નવી સિઝનની આવકો શરૂ થતાં ત્યાં સુધી આ મુજબના ભાવ જોવા મળી શકે છે. ત્યારબાદ ઘટાડો પણ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો મોડાસા 492થી 530 રૂપિયા, મોરબી 516થી 552 રૂપિયા, જેતપુર 505થી 550 રૂપિયા, રાજકોટ 506થી 585 રૂપિયા, ડીસા 500થી 515 રૂપિયા, વિસનગર 480થી 521 રૂપિયા, સિદ્ધપુર 480થી 527 રૂપિયા, હળવદ 470થી 524 રૂપિયા, મહેસાણા 490થી 525 રૂપિયા, આંબલિયાસણ 450થી 525 રૂપિયા, ધારી 515થી 515 રૂપિયા, તલોદ 500થી 529 રૂપિયા, વિરમગામ 497થી 520 રૂપિયા, કોડીનાર 400થી 561 રૂપિયા, વિજાપુર 490થી 518 રૂપિયા, કુકરવાડા 485થી 545 રૂપિયા, ગોઝારિયા 505થી 541 રૂપિયા, બોટાદ 480થી 536 રૂપિયા, કડી 465થી 525 રૂપિયા, વેરાવળ 400થી 500 રૂપિયા, પોરબંદર 500થી 515 રૂપિયા, હારીજ 460થી 521 રૂપિયા, ચાણસ્મા 436થી 515 રૂપિયા, જોટાણા 513થી 520 રૂપિયા, જામજોધપુર 450થી 517 રૂપિયા, દહેગામ 495થી 507 રૂપિયા, રખલિયાલ 485થી 498 રૂપિયા, જુનાગઢ 490થી 522 રૂપિયા, અમરેલી 481થી 553 રૂપિયા, કલોલ 480થી 535 રૂપિયા, ભીલડી 510થી 510 રૂપિયા, સાવરકુંડલા 490થી 573 રૂપિયા, બહુચરાજી 480થી 523 રૂપિયા, બાવળા 505થી 534 રૂપિયા, વડાલી 500થી 515 રૂપિયા, બાબરા 475થી 555 રૂપિયા, જામનગર 350થી 531 રૂપિયા, ટીટોઈ 491થી 520 રૂપિયા, દિયોદર 500થી 551 રૂપિયા, ધાનેરા 500થી 500 રૂપિયા, વાંકાનેર 460થી 530 રૂપિયા, ઈડર 500થી 533 રૂપિયા, પ્રાંતિજ 470થી 510 રૂપિયા, સલાલ 475થી 521 રૂપિયા, વડગામ 500થી 500 રૂપિયા અને પાલનપુર 507થી 533 રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો જેતપુર 481થી 536 રૂપિયા, રાજકોટ 500થી 556 રૂપિયા, દાહોદ 570થી 590 રૂપિયા, પોરબંદર 450થી 485 રૂપિયા, વિસાવદર 475થી 509 રૂપિયા, જૂનાગઢ 480થી 517 રૂપિયા, અમરેલી 450થી 551 રૂપિયા અને સાવરકુંડલા 460થી 540 રૂપિયા.